નમસ્કાર, હું ચિરાગ, ગુજરાત લાઈવમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા સમાચાર દાહોદથી, જ્યાં ધાનપુરમાં પોલીસ પર હુમલો થયો હોવાના સમાચાર છે. બુટલેગરોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં બે પોલીસ કર્મચારી ઘવાયા પણ છે. બુટલેગરોને રોકવા જતા પોલીસ પર તેમણે હુમલો કરી નાખ્યો. બુટલેગરોને પોલીસ રોકવા જતા બુટલેગરો દ્વારા પથ્થરમારો કરાયો હતો. બે પોલીસ કર્મચારીઓને ઈજા થયાની વિગતો સામે આવી છે. ઉદલમોવાડા ગામે દારૂનો જથ્થો આવતો હોવાની પોલીસને બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે વોચ પણ ગોઠવી હતી. બાઇક પર દારૂ આવતો હોવાની મળી હતી બાતમી. વધુ વાત કરવા જોડાશે અમારા સંવાદદાતા પ્રિતેશ. પ્રિતેશ, શું છે બધું અપડેટ?
જી ચિરાગ, જે ધાનપુરના ઉદલ ઉદલમોડા જે ગામ છે ત્યાં મોટરસાયકલ પર દારૂનો જથ્થો આવવાનો હોવાનું પોલીસને બાતમી મળી હતી. જે બાતમીને આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન જે બાતમીવાળી જે મોટરસાયકલ આવતી આવતી હતી તેને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક બુટલેગરો બેફામ બન્યા.